જો તમે લાંબા સમયથી આર્થિક તંગીનો સામનો કરી રહ્યા છો તો પાપ મોચની એકાદશી પર માતા તુલસીની પૂજા કરો અને તુલસી સંબંધિત ઉપાયો કરો. એવું માનવામાં આવે છે કે તુલસીજીના આ ઉપાય કરવાથી આર્થિક સ્થિતિમાં સુધારો થાય છે તેમજ ધનની દેવી લક્ષ્મી પણ પ્રસન્ન થાય છે. આવો જાણીએ તુલસીજીના ઉપાયો વિશે જે તમારું નસીબ ચમકાવી દેશે. પાપમોચની એકાદશી ધન સંબંધિત સમસ્યાઓને દૂર કરવા માટે વિશેષ માનવામાં આવે છે. આ દિવસે સવારે સ્નાન કર્યા પછી ભગવાન વિષ્ણુની સાથે માતા તુલસીની પણ પૂજા કરો. દીવો પ્રગટાવીને આરતી કરો, ફળો અને મીઠાઈઓ અર્પણ કરો. એવું માનવામાં આવે છે કે આ ઉપાય કરવાથી આર્થિક સંકટ દૂર થાય છે તેમજ માતા લક્ષ્મીની કૃપા પણ પ્રાપ્ત થાય છે. જો તમે જીવનમાં દુઃખ અને સંકટનો સામનો કરી રહ્યા છો તો એકાદશીના દિવસે તુલસીની પૂજા કરો અને શેરડીનો રસ ચઢાવો. જ્યોતિષશાસ્ત્ર અનુસાર પાપ મોચની એકાદશીના દિવસે આ ઉપાય કરવાથી જીવનની દરેક પ્રકારની પરેશાનીઓમાંથી મુક્તિ મળે છે. ઉપરાંત વ્યક્તિને ઈચ્છિત કારકિર્દી મળે છે. આ સિવાય તમારી મનોકામના પૂર્ણ કરવા માટે પાપ મોચની એકાદશીને દિવસે તુલસીના છોડને જળ ચઢાવો, દીવો પ્રગટાવીને આરતી કરો. આ પછી હળદર ચઢાવો. એવું માનવામાં આવે છે કે આ ઉપાય કરવાથી દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે અને જીવન સુખી બને છે. પાપમોચની એકાદશીને દિવસે માતા તુલસીને 16 શણગારની વસ્તુઓ અર્પણ કરો. આ પછી તેને પરિણીત મહિલાઓને દાન કરો. તેનાથી વિવાહિત જીવન સુખી બને છે અને પતિ પત્નીના સંબંધો મધુર બને છે. પાપમોચની એકાદશી પર ભગવાન વિષ્ણુની પૂજા કરવામાં આવે છે, તેથી આ દિવસે તમે આ મંત્રોનો જાપ કરીને ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરી શકો છો. ભગવાન વિષ્ણુના આ મંત્રોના જાપ કરવાથી વ્યક્તિના તમામ પાપો દૂર થાય છે અને ભગવાન વિષ્ણુની કૃપાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. ઓમ વિષ્ણવે નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નારાયણાય વિન્મહે વાસુદેવાય ધીમહિ તન્નો વિષ્ણુ પ્રચોદયાત. ધનની ઈચ્છા રાખનારાઓએ આગળ કહું છું એ મંત્રોનો જાપ કરવો જોઈએ. ભગવાન વિષ્ણુની સાથે દરેક એકાદશી પર ધનની દેવી લક્ષ્મીની પૂજા કરવી ખૂબ જ શુભ છે. એકાદશી તિથિએ આ મંત્રોનો જાપ કરવાથી ધન અને ધાન્યની પ્રાપ્તિ થાય છે. ઓમ શ્રીમ હ્રીમ ક્લીમ એમ કમલવાસિન્યે સ્વાહા. ઓમ હ્રીમ હ્રીમ શ્રી લક્ષ્મી વાસુદેવાય નમઃ. ઓમ શ્રીમ હ્રીમ પૂર્ણ ગૃહસ્થ સુખ સિદ્ધિયે હ્રીમ શ્રીમ ઓમ નમઃ.